નમસ્કાર, હું વિશ્વાસ સોની ઓનલાઈન ટીવી ન્યૂઝમાંથી આપનું સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર.
વડગામ તાલુકાના મેમદપુર ગામમાંથી એક ભેંસ ચોરી કરી ફરાર થયેલો ચોર કાલેડા નદીના પટમાંથી ઝડપાયો. ખેરાલુ તાલુકાના દેલવાડા ગામે છ ભેંસો ચોરાઈ હતી, તે અંગે ખેરાલુ પોલીસમાં ફરિયાદ પણ નોંધાઈ હતી. ખેરાલુ તાલુકાના પાંછાના વિઠોડા સહિત રામપુર વિસ્તારમાંથી પણ ભેંસો ચોરાઈ ગયાની ફરિયાદો નોંધાઈ છે. પકડાયેલ ભેંસ ચોરની જો પોલીસ તટસ્થ તપાસ કરે તો ઘણી બધી ચોરીઓ બહાર આવી શકે તેવી સંભાવના. વાત કરીએ તો આજરોજ બાવીસ જાન્યુઆરીના રોજ મોડી રાત્રે મેમદપુર ગામમાંથી એક ભેંસની ચોરી કરાઈ હતી. બે ચોર ફરાર થઈ ગયા હતા. ભેંસ માલિકે પોતાની ભેંસની શોધખોળ કરવા ભેંસના પગલાના નિશાન જોવા નીકળ્યા હતા. તેઓ વડગામ તાલુકાના કાલેડા ગામ નદી પટમાંથી ચોરને ઝડપી પાડ્યો હતો. એક ચોર ફરાર થઈ ગયો હોય તેવું જાણવા મળ્યું હતું. વડગામ પોલીસને જાણ કરાતા પોલીસે ઘટના સ્થળે આવી ચોરનો કબજો કર્યો હતો. વારંવાર આ વિસ્તારમાં ચોરીની બનાવ બનતા હોવાથી આજુબાજુના કાલેડા, દાંતા, ખેરાલુ વિસ્તારોમાં ખેડૂતો સાથે વેપારીઓ પણ પરેશાન હતા. જો પોલીસ યોગ્ય તપાસ કરે તો સમગ્ર ભેંસોની ચોરીની ભેદ ઉકેલી શકાય તેવી સંભાવના. Online TV news Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.